નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સંવિધાનના નારા સાથે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી યોજવામાં આવી. મોડાસાના નવું બસ સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રેલી યોજાઈ. સંવિધાન બચાવના નારા સાથે રેલી યોજી રાહદારીઓ, દુકાનદારો અને શાકભાજી વિક્રેતાઓને સંવિધાન બચાવવાના સૂત્રો સાથેની પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીના બાબા સાહેબ આંબેડકરના નિવેદન, ગાંધીજીની વિરાસત પર હુમલો, વિપક્ષી નેતાઓની પજવણી, શિક્ષણ પર હુમલો, ભાજપ શાસનમાં વધતી અસમાનતા સહિતના મુદ્દે રેલી યોજાઈ. મોડાસા બસ સ્ટેશનથી શરૂ થયેલી રેલી મોડાસા ચાર રસ્તા, મહાલક્ષ્મી ટાઉન ખાતે સમાપન થયું, જ્યાં ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાનિક હકો છીનવાઈ રહ્યા છે અને મોંઘવારી સહિતના મુદ્દાઓ ઉપર કંટ્રોલ રહ્યો નથી. તમામ મુદ્દાઓ ઉપર કોંગ્રેસે આકરી પ્રતિક્રિયા આપી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજવામાં આવેલી રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ જોડાયા. કોંગ્રેસના ભારે વિરોધ અને સૂત્રોચ્ચારની અસર ક્યારે અને ક્યાં સુધી દેખાશે તે જોવું રહ્યું. Reporter Gajendrasinh Jhala, News7 India, Aravalli.
સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા દરેક જિલ્લા, પ્રદેશમાં અને તાલુકા મથક ઉપર જે પ્રમાણે આજે લોકશાહીની હત્યા થઈ રહી છે તે બાબતને લઈને અને સંવિધાન જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની અંદર જ્યારે ખતરામાં મુકાઈ ગયું હોય એ પરિસ્થિતિનું જ્યારે દેશની અંદર નિર્માણ થયું છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આજ રોજ અમે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોડાસા ખાતે બજારની અંદર જે સંવિધાન બચાવો, દેશ બચાવો, જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે સમગ્ર કાર્યકરો સાથે આજે સંવિધાન બચાવવા માટે અને લોકજાગૃતિ માટે મોડાસા બજારની અંદર એ પત્રિકાનું વિતરણ કર્યું. સમય અને સંજોગો પ્રમાણે જોઈ રહ્યા છે, જ્યારે આ દેશની અંદર લોકશાહી ખતમ થતી હોય તેમ જ્યારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે, નગરપાલિકાની ચૂંટણીઓ ચાલી રહી છે, એ દરમિયાન તમે જોશો કે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારોને બિનહરીફ કરવા માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોનું ધાક ધમકી, જોર જબરજસ્તી, લોભ લાલચ, શ્યામદાનની નીતિ અપનાવી અને ફોર્મો રદ કરવા, ફોર્મો પાછા ખેંચાવા, જાણે કે એમની મનોવૃત્તિ જ એ પ્રકારની થઈ ગઈ છે કે આ દેશમાં લોકશાહી ખતમ થાય અને સરમુખત્યારશાહીનું શરૂઆત રહે અને અમે સત્તામાં ટકી રહીએ એમ લોકશાહીની હત્યા જે થઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા સંવિધાન બચાવો, દેશ બચાવો ના નારા સાથે લોકજાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે સમગ્ર કોંગ્રેસ પાર્ટીના મારા આગેવાનો સાથે આજે લોકજાગૃતિના કાર્યક્રમના અર્થે પત્રિકાનું વિતરણ કરી અને આ રેલી સ્વરૂપે અમે કાર્યક્રમ મોડાસા ખાતે યોજેલ છે.